કાવતરો કરવા વાળા તો આજે કરવાના, કાલે કરવાના, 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 કરવાના. રણજીતભાઈ, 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 વાતો કરવા વાળા તો આજે કરવાના, કાલે કરવાના, પણ માં, પણ માં, પણ માં, પણ માં, જે દાડો આપણા ઘરની વેરા ના હોય, આપણા ઘરનો સમય ના હોય, માં ટોલ દુબરાઈ વેઠી હોય, દુનિયાનો મોથા હવાનો જેને મેણો ખાધો હોય, અન મેણો ખાઈને કદાચ એક મડ, એક દીવો, એક માતાને, એક ભુવાના જેને પગ પકડી રાખ્યા હોય, એને આજે નહીં કાલે, કાલે નહીં પમદાડ, પમદાડ નહીં 6 મહિને, 6 મહિને નહીં તો 12 મહિને, 12 મહિને નહીં તો 4-5 વર્ષે, 5 વર્ષે, 5 વર્ષે, પણ રજવાડું કદાચ બોલું એટલે રજવાડું રચાય નાલું તો જગતમાં માતા ના કહેવાય. ગાવામાં તો સુખનુંય ગવાય, દુઃખનુંય ગવાય, ધૂણવામાં સુખનુંય ધૂણાય, દુઃખનુંય ધૂણાય, માં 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 માં. પણ ધૂણો તો જગતમાં દેવી એવી ધૂણજો કે કોક ગરીબની વેરા વાળજો ને ગાવ તો એવું ગાજો કોકની ઊંઘી ગયેલી માતા પેઢીએ જાગી પડે, માં પડે, માં પડે, માં પડે, માં. અને સભાવાળો, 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 આ તો દેવનો અવસર છે, દેવની રમેલ છે, દેવના મળવા છે. બાકી નાચવા કૂદવા તો કઈકની પેઢી જતી રહે ને હજુ જતી રહેવાની. આ દેવ ધૂણીને હું કે હોભરવું પડે, આ ગવયો ગઈને માતાને હું કે છે હોભળવું પડે. આ પાંચ ફૂલ એમનામ આવતો નહીં, બધા રૂપિયા ખર્ચવા પડે છે તારે આ દેવ જાગે છે. એટલે નાચવા કૂદવા તો કઈક આયા ને કઈક જતા રહ્યા ને એવું આપણને ફાયું નહીં, ફાવે નહીં. પણ મેલડી, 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 બોલું તો એવું બોલજે, ભીતળનું વેણ બોલજે ને દુશ્મનની બેતે બમરિયા ભાલા મારજે. જયંતિ ભુવા, આ તો મેલડી છે, હારી તઈ લગીન હારી, રીજે તો રાજ કરાવે અને ખીજે તો આકડા ઉગાડે. બાપો મારી મેલડી, બાપો, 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 બાપો.
અને આવો અને આવો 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 મારા પીળજની ફૂલભાઈ ઝોપડી રે રે રે.
બાપો મારી નગા મારુની મેલડી.
અને આવો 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 મારા રાકેશ, મારા સુરત, અરર મારા અનિલ જેડીની, વિજયની ભાઈબંધીની માતા રે રે રે.
અન દેવી મારી બિરાજની ફૂલભાઈ ઝોપડી રાકેશ, સુરજ, અનિલ, ડીજે વિજયનું નોમને નિશાન રાખ્યું. અરે રે, મારી ઝોપડી બે ધારી તલવાર છે, જતોય વેરે આવતોય વેરે, પણ ગોડિયો પેલા શર્માને એવું કોના કે જગતમાં જીવો તો વટથી જીવો, પણ ગોડિયો પ્રાણ જાય પણ વચન ના જાય એવી વાતો હોય ને મરદ કહેવાય. બાકી વચને હું અને પ્રાણે હું અને ભાઈબંધી હું. કેવા મોણ હજોડ બેઠા છો, કેવા મોણ હજોડ ફરો છો અને કેવા કેવા મેલડીના દીકરા જોડ ફરો છો, એનું ઓળખણ ના હોય તો જગતમાં બધું ધૂર ધોણી ધક્કા પોણી છે. આઈ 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 આઈ, ખમા ખમા હો. આવજે મારી
મારી બરોબર લાલ પીળી બંગડીઓનો શણગાર લેનારી.
ગોડી, તું ના આવું તો, તું ના બોલું તો, તું ના ધૂણો તો આ વસ્ત્રારના મકવાણાને દેવી વખાની વેળા આવશે.
અને જાગો જાગો મારી ચૂડેલ, જાગવાની ભુવાજી વેળા બની રે.
આય આય આય.
અરર તું નહીં આવું તો અરર તારી વસ્તીના જેણા જેણા વખા ગુણ મટાડશે રે રો.
મારી જીવણી જેણી જોજર આવો ભાઈ. સીડીના પગ મે જોજર વાગે એના રણકારની તને ખબર પડતી હોયમાં. કિશન ભાઈ ગાયું છે કે ગોળી પડી હોય ગોળા હરમે, પણ શર્મા ખેલ તો ના આવડે તો એ ખેલ નકોમાં.
એ હા, હાથ કરું ને આવજે સિંહણ, હાથ કરું ને આયા, હાથ કરું ને આવજે, હાથ કરું ત્યાં આવજે માં, આવજે માં, આવજે માં, આવજે માં. ખમા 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 ખમા.
ઘુમરો ઘુમરો.
સભા વાળો.
અને મયંક ભુવાજી હોભળો ને, આજે મારી આધ્યાશક્તિના મોડવા અરર ચાર ચાર માતાઓ ધૂણવા ઉતરી છે. આજે મારી માતાઓ કે જેનો જીના જેવું મનમાં પડ્યું છે, બરોબર એવું ના પૂરું કરું તો મારી માતાનું વેણસો પાવડિયા. ગુરુ ધૂણતો વેણસો.
આય આય રમી લે. એ રમવા આવો ન માં, રમવા આવો, રમવા આવો ન તમે ધૂણવા આવો, આજ મારી દેવીઓ રમવા આવો. ઓળના ટેકરા વાળી આવો, ઓળની મેલડી રમતી આઈ. અને અહીંયા બધી જ માતાઓ જેટલા જેટલા ભુવા બેઠા છે, ઓનલી ફોર મારા સિવાયની વાત છે, અમના સિવાયની વાત છે. જેટલા ભુવાજી બેઠા હોય અને આ ગીત ગાઉં અને એમને માતા ના હોય તો વાત પૂરી થઈ જાય. એના માટે ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો, ઘડીક ઘુમરો મારો માતમ, ઘડી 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 ઘડી. એ દિલના ધબકારે લેરે ને શેરે, દિલના તેરે ને શેરે માં. ઘડી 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 ઘડી. ઘુમરો ઘુમરો ઘુમરો, એ ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો. એ દિલના ધબકારે લેરે ને શેરે, દિલના ધબકારે લેરે ને શેરે માં. વાહ મારું જોરાવર દેરું, આ દેરું આ. ઘડી રમવા આવો માં, તમ ઘડી રમવા આવો.
એ ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઓટો મારો.